હળવદ ખાતે ફેમિલી કોર્ટ શરૂ કરવામાં આવી. હવે સામાજિક પ્રશ્નો અને પતિ પત્ની વચ્ચેના સંઘર્ષોનું ઝડપી સમાધાન થશે.
પ્રમુખ શ્રી દિલીપભાઈ અગેચાણીયા, મોરબી જિલ્લા વકીલ મંડળ. આજરોજ હળવદ ખાતે નામદાર સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટની સૂચના અનુસાર ફેમિલી કોર્ટ શરૂ થવા જઈ રહી છે, જે અનુસંધાને આજરોજ ફેમિલી કોર્ટનું ઓપનિંગ છે અને તેમાં મોરબીના પ્રિન્સિપાલ એન્ડ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વનાણી સાહેબ આજરોજ કાર્યરત થશે અને ફેમિલી કોર્ટનો ચાર્જ સંભાળશે અને દર શનિવારે હવે મોર તે અહીંયા ફેમિલી કોર્ટમાં બેસશે અને હળવદને તથા આજુબાજુના ગામડાના જે દાંપત્ય જીવન અંગેના કેસ હોય એનું સુખાકારી સમાધાન માટે હળવદ મુકામે ફેમિલી કોર્ટ શરૂ થશે, જેનો આજુબાજુના ગામડા પક્ષકારોને ઝડપી ન્યાય મળે એનો લાભ મળશે.
Asha Vanani, Principal Civil Judge, Family Court, Morbi. આજે એક છ બે હજાર ચોવીસના રોજ સવારે હળવદમાં નવી ફેમિલી કોર્ટનું કોર્ટની શરૂઆત ઉદ્ઘાટન કરીને કરેલી છે. ફેમિલી કોર્ટમાં પારિવારિક ઝઘડાના, છૂટાછેડાના, લગ્ન વિષયક, બાળકોની ચાઇલ્ડ કસ્ટડીના, બાળકોના માતા પિતાના વિઝિટિંગ રાઇટના કેસો દાખલ થતા હોય છે અને ઝડપી ન્યાય મળે તે હેતુથી માનનીય ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતે બધા જ બ્યાસી જેટલી ફેમિલી કોર્ટ આખા ગુજરાતમાં આપેલી છે અને આજે ઘણા બધા તાલુકામાં તાલુકા લેવલે જસ્ટિસ એટ ડોર સ્ટેપ, એટલે કે ન્યાયાધીશ નાના ગામમાં આવીને પણ ગામના લોકોને ન્યાય આપે, એ જે કોન્સેપ્ટ હતો એ કોન્સેપ્ટના આધારે ફેમિલી કોર્ટની દરેક જિલ્લામાં, તાલુકામાં નવી કોર્ટો આપવામાં આવેલી છે અને ઘણા બધા આખા રાજ્યમાં ઘણા બધા ફેમિલી કોર્ટો, ઘણા બધા તાલુકામાં આજથી ફેમિલી કોર્ટો શરૂ થઈ છે કે લોકોને જજ પાસે ના જવું પડે, પણ જજ લોકો વચ્ચે જઈને નાના તાલુકામાં પણ જઈને ન્યાય આપી શકે. એટલે લોકોને મોટી કોર્ટ સુધી, ડિસ્ટ્રિક્ટ કોર્ટ સુધી આવવા જવાનો ખર્ચ બચે અને ઝડપી અને સરળ ન્યાય મળી શકે એ મુખ્ય હેતુ છે. ફેમિલી કોર્ટનો કાયદો એ કલ્યાણનો કાયદો છે, પરિવાર પરિવારના કલ્યાણનો કાયદો છે. પરિવારની જે સક્ષમ વ્યક્તિઓ છે, જે પરિવારના નબળા વ્યક્તિઓ છે, એને આર્થિક રીતે મદદ કરતા હોય છે અને ક્યારેક જો એ સક્ષમ લોકો આ મદદમાંથી ઇનકાર કરે ત્યારે જે પરિવારના નબળા લોકો છે, જેમ કે વૃદ્ધ ઉંમરના માતા પિતા, સગીર વયના બાળકો, અપંગ બાળકો, શારીરિક ખોટ ખાપણ ધરાવતા બાળકો, અપરિણિત દીકરીઓ, અને વૃદ્ધ ઉંમરના માતા પિતા અને જે સાસરી પક્ષ તરફથી અત્યાચાર જેણે અપાયેલા હોય તેવી બહેનો કે એના માટે પ્રશ્ન હોય છે કે મને ઘરમાંથી જો કાઢી મૂકવામાં આવશે તો માયા મારા પિયરમાં હું જઈશ તો પિયરમાં થોડો સમય બધા મને સારી રીતના રાખશે, પણ પછી પિયર પણ પણ આર્થિક બોજ તેના ભરણ પોષણનો વધતો હોય છે. એટલે આવી બહેનોને ખરાબ કામ કરવું ના પડે, ભૂખમરાની સ્થિતિનો સામનો ના કરવો પડે તે હેતુથી કલમ એકસો પચીસ સીઆરપીસીની રચના થયેલી હતી, જેનો હેતુ પરિવારના કલ્યાણનો છે. ફેમિલી કોર્ટમાં આવતા કેસોમાં પ્રાથમિકતા, જે કેસો ફેમિલી કોર્ટમાં દાખલ થાય છે તેમાં પ્રાથમિકતા સમાધાન કરીને પરિવાર વચ્ચે જે સંબંધો તૂટેલા છે એને ફરીથી જોડવાની કોશિશ કરવાની છે. એટલે અમે જે મોટો રાખ્યો છે એ એવો રાખ્યો છે ફેમિલી કોર્ટનો કે ઘર તોડો નહીં પણ ઘર જોડવાનું કામ કરો, એ આપણે ફેમિલી કોર્ટનું મુખ્ય કામ છે. પછી ના છૂટકે જો આવી બહેનોને ફેમિલી કોર્ટમાં ન્યાય માટે આવવાનું થાય તો એકસો પચીસની કલમમાં ખૂબ ઝડપી આવા કેસો ચલાવીને સાઠ દિવસ દાખલ થયા પછી સાઠ દિવસની અંદર ચુકાદો આપી દેવાનો હોય છે. આ સ્પીડી રચના પહેલેથી જ કાયદામાં થયેલી છે, જે કલમમાં જ લખાયેલું છે, એટલે ખૂબ ઝડપી રીતે ન્યાય આપવાનો છે અને એના માટે તાલુકા લેવલે પણ આ કોર્ટો શરૂ કરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.